હરણી બોટકાંડ મામલે વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી ઉપસ્થિત અધિકારીને ગુલાબનું ફૂલ આપી કટાક્ષવાળા અભિનંદન આપવામાં આવ્યા. ગત મહિનાની 18 તારીખે સમગ્ર રાજ્યને જ નહીં પરંતુ દેશને હચમચાવી નાખે એવી ગોચારી ઘટના વડોદરાના હરણી લેક ઝોન ખાતે બનવા પામી હતી, જેમાં 12 માસૂમ બાળકો અને 2 શિક્ષકોના કરુણ મોત નીપજ્યા હતા. એ બનાવને મહિના ઉપર થઈ જતા કોર્પોરેશન તંત્ર દ્વારા કોર્પોરેશનના એડિશનલ એસિસ્ટન્ટ એન્જિનિયર તેમજ અન્ય એક કર્મચારીને સસ્પેન્ડ તેમજ ટર્મિનેટ કરવામાં આવ્યા છે અને મોટી માછલીઓને છાવરવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપો સાથે આજ રોજ વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, જેમાં હાલની હરણી તળાવ બોટ દુર્ઘટનામાં જવાબદાર અધિકારીઓને બચાવવા માટેના અભિનંદન તેવી રીતના કટાક્ષવાળા બેનરો સાથે વડોદરા યુથ કોંગ્રેસે મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી વડોદરા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વ્યસ્ત કાર્યક્રમ હોવાના કારણે હાજર સુરેશ તુવેર આસિસ્ટન્ટ કમિશનર રેવન્યુને આવેદન સુપરત કરવામાં આવ્યું હતું. વડોદરા મ્યુનિસિપલ કમિશનરની ગેરહાજરીમાં વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા કમિશનર રેવન્યુ સુરેશ તુવેરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મિસ્ટર ઇન્ડિયા તરીકે સંબોધવામાં આવ્યા હતા, જેની સ્પષ્ટતા વડોદરા યુથ કોંગ્રેસે મીડિયા સમક્ષ કરી હતી કે ગોજારી દુર્ઘટનાને મહિનો વીતી ગયો છે, તેમ છતાં વડોદરા મ્યુનિસિપલ કમિશનર કોઈપણ ડેલિગેટને મળવા સમય આપતા ન હોવાથી તેઓને તેમણે મિસ્ટર ઇન્ડિયા તરીકે સંબોધ્યા છે. વધુમાં યુથ કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ઘટના પાછળ વડોદરા કોર્પોરેશનના ઘણા અધિકારીઓ જવાબદાર છે, જેના ઉપર આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. જવાબદાર અધિકારીઓ છે તેઓ ઉપર વહેલામાં વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે અને માસૂમ બાળકો તેમજ શિક્ષકોના પરિવારજનોને ન્યાય આપવામાં આવે.
વડોદરા શહેરમાં ગયા માહના 18 તારીખે સમગ્ર દેશને હચમચાવી નાખે એવી એક દુઃખદ ઘટના ઘટી હતી, જે ઘટનામાં 12 માસૂમ બાળકોને 2 શિક્ષકોનું મૃત્યુ થયું હતું. જે તે સમયે દેશના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી અહીંયા દોડી આવ્યા હતા અને એમણે એવો આદેશ કર્યો હતો કે આવનાર 10 દિવસના અંદર જવાબદાર અધિકારીઓ અને જવાબદાર લોકોના ઉપર કાર્યવાહી થવી જોઈએ, એમને પકડવામાં આવે. પણ એમની એ વાતના રદ્યા ઉડાઈ કોર્પોરેશન દ્વારા ફક્ત ને ફક્ત કોન્ટ્રાક્ટરોને નાટકીય ઢંગથી પકડી અને કોર્પોરેશનના મોટા જ જવાબદાર અધિકારીઓને બચાવવાનો કારસો, જે ખૂબ જ એવું કહેવાય કે શિક્ષિત વ્યક્તિએ એક સારો કારસો રચીને ઘડ્યો હોય એવું લાગી રહ્યું છે. ત્યારે એક મહિનો થઈ ગયો, કોઈ પણ અધિકારી પર કાર્યવાહી થઈ નહીં. અને પાછલા દિવસોમાં જે બિચારા આસિસ્ટન્ટ એન્જિનિયરો કે જેમનો આમાં કોઈ જ વાંક નથી, એમના ઉપર સંપૂર્ણ દોષનો ટોપલો ઢોળી દેવામાં આવ્યો છે. ત્યારે અમે મ્યુનિસિપલ કમિશનરને અભિનંદન આપવા આવ્યા છે કે જે કારસો અધિકારીઓને બચાવવાનો આપે ઘડ્યો હતો એમાં ક્યાંક ને ક્યાંક આપ સફળ થઈ રહ્યા છો, એ બદલ આપને અભિનંદન. એમને ગુલાબ આપીને અભિનંદન આપ્યું છે અને સાથે એવી માંગ કરી છે કે આવનાર દિવસોમાં જવાબદાર અધિકારીઓને જો તમે પ્રજા સામે નહીં લાવો, જવાબદાર અધિકારીઓને તમે અરેસ્ટ નહીં કરાવો, એના ઉપર કાર્યવાહી નહીં કરો, તો એ અધિકારીઓના ગળે જે એમને મોઢું કાળું કરી અને એમને એવો અહેસાસ કરે છે કે એમણે જે કૃત્ય કર્યું છે એ હકીકતે ખૂબ જ દુઃખદ છે, એની જવાબદારી નૈતિક તરીકે એમને સ્વીકારવી જોઈએ.
Audio Jungle.